જાણે કે બેફામ બન્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર 4થી 5 બાઇક ચાલકોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા. યુવકોએ બાઇક પર સુતા સુતા જોખમી સ્ટન્ટ કર્યા હતા. બાઇક પર પૂરપાટ ઝડપે જઈને અન્ય લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. યુવકોના જોખમી સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બેફામ સ્ટંટબાજો પર ક્યારે લગામ લાગશે તે સૌથી મોટો સવાલ છે. દ્રશ્યો સામે આવ્યા છે રાજકોટમાંથી. રાજકોટમાં સ્ટંટબાજો જાણે કે બેફામ છે, તેમને પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ હાઈવે ઉપર તેઓ ખુલ્લેઆમ સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. રાજકોટ અમદાવાદ હાઈવે પર 4થી 5 બાઇક ચાલકોએ જોખમી સ્ટન્ટ કર્યા હતા, જેના કારણે અન્ય વાહન ચાલકોનો જીવ પણ જોખમમાં મુકાયો હતો. યુવકોએ બાઇક પર સુતા સુતા જોખમી સ્ટન્ટ કર્યા હતા. બાઇક પૂરપાટ દોડાવીને અન્ય લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. યુવકોના જોખમી સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. સંવાદદાતા શનિ જોડાયા છે. શનિ, જણાવશો કે અવારનવાર સ્ટંટબાજોના વિડીયો સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત રાજકોટ અમદાવાદ હાઈવેનો આ વિડીયો સામે આવ્યો છે, શું કાર્યવાહી કરવામાં આવશે?
હિરલ, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જાણે સ્ટંટબાજો જીવ જોખમમાં નાખતા તેવા દ્રશ્યો છે તે સર્જાતા હોય છે. રાજકોટ અમદાવાદ હાઈવે પરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાઇક પર સ્ટન્ટ કરતા યુવકોનો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. 4થી 5 બાઇક હોવાનો વિડીયો છે તે વાયરલ થયો છે. રાત્રિના 1 વાગ્યા અરસાનો આ વિડીયો હોવાનું સામે આવી રહ્યું છે. કોરવાથી આ વિડીયો છે તે વાયરલ થયો છે. પોલીસ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. થોડા દિવસ પહેલા પણ રાજકોટમાં રિક્ષાની રેસું લાગી હતી. સમગ્ર બાબતને લઈને અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે કે પોલીસ આવા સ્ટંટબાજો સામે ક્યારે કાર્યવાહી કરશે, કારણ કે રસ્તા પરથી પસાર થતા લોકોનો જીવ છે તે જોખમમાં નાખી શકે છે આવા સ્ટંટબાજો. ત્યારે આવા સ્ટંટબાજો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોક માંગણી ઉઠી રહી છે.
જે શનિ, જોડાયેલા રહેજો.